એટલે પરેશભાઈ કિંમતી એમનો ટાઈમ બગાડીને આપણી પાસે આવ્યા છે, એટલે એનો ખૂબ ખૂબ આભાર ભાઈ. તો પરેશભાઈ
ભાઈ, અમને સપોર્ટ કરો એવો ભાઈ, અમારે હરીશભાઈને સપોર્ટ કરજો ભાઈ.
અને પરેશભાઈનો ચેનલ કેવું લાગ્યું પરેશભાઈ તમને?
બસ મજા આવી ભાઈ, મજા આવી ખૂબ ખૂબ.
તમે આપણે પહેલી મુલાકાત છે હજુ તો ભાઈ અમારે, ક્યારે આપણે ભેગા.
આ પહેલી મુલાકાત છે અમારે ભાઈ. વાહ. હાલો મિત્ર, કેમ છો બધા મિત્ર? જો હરેશભાઈ આપણે ઠેઠ રંગ આપણે ગઢડાથી આવ્યા છે આપણને મળવા ખાસ મિત્ર.
શું છે મુકેશભાઈ આપણે?
હાલો મિત્ર, જો અમારી ચેનલનું નામ છે મુકેશ પાયલ વ્લોગ, પણ તેમાં તમને ફેમિલી બ્લોગ, ધાર્મિક મંદિરના બ્લોગ, મેળાના બ્લોગ, અલગ અલગ ટ્રાવેલિંગના બ્લોગ, સરસ મજાના બ્લોગ જોવા મળશે. તો અમારી ચેનલને વિઝિટ કરજો, વીડિયો જોજો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં તો છું, અમે પણ મજામાં છીએ. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે તો ભાઈ વિડીયોની શરૂઆત કરી છે બસ સ્ટેન્ડ રોડ ઉપર આવીને, કેમ કે ઘરે તો ટાઈમ હતો નહીં, એટલે ઉતાવળ છે આપણે થોડીક. તો આપણે ઘોડો લઈને નીકળી ગયા છીએ આજ તો. જો અને આ છે ભાઈ રોડ અમારા ગામનો, અને આ ઘોડો લઈને આજ તો જવાનું છે. તો થંબનેલના ટાઇટલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે. અને આજે એક પહેલાં તમને Youtuber ને મળાવીશ, અને આ Youtuber તો ભાઈ ફાઇનલી ફર્સ્ટ ક્લાસ એવી સરસ મજાની કોમેડી પણ બનાવે છે. તો હાલો મળવી આપણે Youtuber ને. થોડુંક 40 કિલોમીટર આગું છે, પણ ચોક્કસ તમને મળાવીશ, કેમ કે એમ તક વિડીયોમાં બન્યા રહેજો. અને ખાસ આ વીડિયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે Youtuberોને આજ મળવાનું છે આપણે, અને વાહનો કે થોડું કામ છે એટલા માટે જવાનું છે. તો વિડીયોમાં એમ સુધી બન્યા રહેજો, મળીવી હમણાં. Bye bye. તો ચાલો ફેમિલી, આપણે હાલતા થઈ ગયા છીએ અને 40 કિલોમીટર આગું છે આપણે, કેમ કે ગાડી તો જો કે વ્યવસ્થિત છે એટલે હવે પહોંચી જઈશું, પણ રસ્તાના હિસાબે કદાચ થોડું ઘણું મોડું થાય. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. અને હા, હું ત્યાં 40 કિલોમીટર પહોંચું ત્યાં સુધી એક તમે લાઈક કરી દો, એક શેર કરી દો, અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હમણાં. બાય બાય. હાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ભાઈ વલભીપુર, અને અહીંયા આવવાના છે આપણે ખાસ એવા મહેમાન આપણને લેવા આવવાના છે. તો હમણાં મેં તમને કીધું હતું કે આપણે એક Youtuber ને મળવાનું છે, તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. તો ભૂલતા નહીં, ચોક્કસ આ Youtuber ને આપણે ખાસ મળવાનું છે. અને તમારે યુટ્યુબમાં ચેનલ હોય તો આ Youtuber ની ખાસ એક મુલાકાત કરજો, અથવા તો એની ચેનલની મુલાકાત કરજો, અને ભૂલતા નહીં તમે. તો મળાવો હમણાં. હાલો તો જો ભાઈ વલભીપુર છે, આ ચોકડી આપણે ઊભા છીએ અહીંયા. સરસ મજાનો આ રોડ છે, ભાવનગર રોડો ભાઈ. એટલે અહીંયા ઊભા છે, આપણને આવે છે ભાઈ લેવા. ભાઈ અહીંયા થઈ ગયું છે પાર્કિંગ આપણી ગાડીનું, આપણને લેવા આવે છે. આપણે હમણાં કીધું હતું કે પરેશભાઈ આવે છે, તો હાલે આવે છે આપણને લેવા માટે. જો હાલે આવે છે આ બાજુ, આ ભાઈ છે આપણા પરેશભાઈ.
તો હાલ્યા આવે એ પરેશભાઈ છે, તો મળીએ આપણે. ઓ ભાઈ, પરેશભાઈ આવી ગયા છે.
જય માતાજી.
જય માતાજી. કેમ છે પરેશભાઈ?
કેમ? બસ મજામાં, તમે કેમ છો?
મોજે મોજ. કયો જો ભાઈ, પરેશભાઈ આપણને લેવા આવી ગયા છે અને આપણે મળવા આવ્યા હતા. નક્કી જ હતું કે વલભીપુર જવાનું છે આપણે, સવારના કેવી છે, આજે આપણે યુટ્યુબને મળવાનું છે. તો આવી ગયા છે ભાઈ પરેશભાઈ. તો જો પરેશભાઈ ઊભા છે. કેમ કારખાનામાં અત્યારે?
બસ અત્યારે કારખાનામાં તો હાલ્યા રાખે ને તે મંદિરનો માલ છે એટલે.
હા, એ તો ભાઈ બધી છે, તે એ તો રહેવાનું જ છે, કેમ કે મંદિરનો માહોલ દેવડો છે અત્યારે, બરોબર.
હા, ને અમારા હરીશભાઈ આપણને ખાસ મળવા આવ્યા છે, કારણ કે ઉગા મેળવી સાઈન આપણને અહીં મળવા આવ્યા છે ભાઈ.
40 કિલોમીટર થાય છે ભાઈ અમારા ઉગા મેડી અહીંથી, અને 40 કિલોમીટર આપણે સ્પેશિયલ આપણે મળવા આવ્યા છીએ પરેશભાઈને, કેમ કે કેટલા ટાઈમથી કહેતા હતા કે પરેશભાઈને એકવાર મળવા જવું છે, તો આજે આપણે સ્પેશિયલ મળવા આવ્યા છીએ ભાઈ.
હા,
તો કેવું લાગ્યું પરેશભાઈ તમને?
બસ મજા આવી ભાઈ, મજા આવી ખૂબ ખૂબ.
એ તો બરોબર. તમે આપણે પહેલી મુલાકાત છે હજી તો ભાઈ, અમારે ક્યારે આપણે ભેગા નથી થયા, પહેલી મુલાકાત છે.
આ પહેલી મુલાકાત છે અમારે ભાઈ. જો
એટલે મેં કીધું આજે વિપુલભાઈને ફોન કર્યો તો મેં કીધું ભાઈ જઈએ છીએ આપણે પરેશભાઈ પાસે, કે વાંધો નહીં, આવી જઈ આવો, અમે જઈશું પછી ક્યારેક.
હે
તો ફેમિલીમાં મેં કીધું અત્યારે નથી, ભાવનગર જવાનું છે. એટલે ના ના, મેં તો કીધું તું ભાઈ ફેમિલીમાં આપણે નથી આવ્યા, કેમ કે ફેમિલીમાં હોત તો ડાયરેક્ટ જ એમના ઘરે જ જવાનું હતું, કેમ કે આપણે એટલે બસ સ્ટેન્ડે બોલાયા છે.
મંદિર ફેમિલી સાથે આવતા હશે હવે.
તો હાલો આપણે ઘડીક બેવી ખુવાણું કરીએ, તો મળવીએ હમણાં. હાલો ભાઈ, પરેશભાઈને ભાઈ આવી ગયા છે ચા પાણી પીવા માટે. ફર્સ્ટ ક્લાસ જો ચા લઈ લીધી છે. વલભીપુર રેકડીએ બેઠા છીએ સરસ મજાના, અને પરેશભાઈએ ચા પાઈ દીધી છે ભાઈ આપણને. તો હાલો બધા ચા પીવા માટે. તો આપણે આવી ગઈ છે ચા, ફર્સ્ટ ક્લાસ ચા આવી ગઈ છે. જો પરેશભાઈ ચા પીવે છે.
હાલો ભાઈ, ચા પાણી પીવા ને આપણે તો ચા પાણી પીવા આવી ગયા છે ને આપણે ચા પાણી પી લેવી હવે.
ચા તો ચાલો ફેમિલી, આપણે ચા પાણી પી લીધા છે અને આપણે અરે ભાઈ પરેશભાઈ આવે છે ને જાય છે હવે કારખાને, કેમ કે એમને કારખાનું ચાલુ છે ને આપણે છે રજા, ને આપણે જવાનું છે ભાઈ ભાવનગર.
હા,
એટલે આપણી મુલાકાત કરી, એમનો ટાઈમ કિંમતી બગાડીને આપણી પાસે મળવા આવ્યા છે, એટલે એ બદલ આપણે પરેશભાઈનો આભાર માનીએ છીએ ભાઈ, કેમ કે વિપુલભાઈ આપણને ખાસ સ્પેશિયલ મળવા આવ્યા છે, એટલે પરેશભાઈ કિંમતી એમનો ટાઈમ બગાડીને આપણી પાસે આવ્યા છે, એટલે એનો ખૂબ ખૂબ આભાર ભાઈ.
ટાઈમ નો તો એવું કાંઈ હોય નહીં
તો પરેશભાઈ
ભાઈ, અમને સપોર્ટ કરો એવો ભાઈ, અમારે હરીશભાઈને સપોર્ટ કરજો ભાઈ, કારણ
અને પરેશભાઈનો ચેનલ છે ભાઈ, આપણે પરેશ પાયલ બ્લોગ નામની ચેનલ છે અને સારી એવી કોમેડી કરે છે. હમણાં તમને મેં કીધું હતું, આ એમની એક ચેનલનું જરાક સ્પેશિયલ તમે એનું એક જોઈ લેજો કે પરેશ પાયલ બ્લોગ નામની ચેનલ છે અને સારા એવા વીડિયો બનાવે છે. તો એ ભાઈ પણ થોડુંક કહે તમને. તો ભાઈ તમારે કોમેડી કેવી આવે છે એ કહો.
અમારી તો ઠીક, પણ તમારી કોમેડી જોરદાર આવે છે ભાઈ, કારણ કે અમે તમારી કોમેડી જોઈ છે ને.
તો વિપુલભાઈ, આ આપણે પરેશભાઈ જેટલો કોમેડી નથી ભાઈ બનાવતા, પણ એમને એક ચેનલ સારી એવી બનાવે કોમેડી સારી. તમને જોવો જો યુટ્યુબમાં જોવા જવું હોય તો તમારે કોમેડી એકવાર પરેશભાઈની ત્યાં જજો, પરેશ પાયલ વ્લોગ હજુ એકવાર કહી દઉં છું, ખાસ એની મુલાકાત એક લેજો ચેનલની. તો હાલો ભાઈ, એમને જવું છે અને અમારે પણ જવું છે, તો હવે આગળ વધશું થોડાક. અને પરેશભાઈ આપણે એનો કિંમતી સમય બગાડીને આપણી પાસે આવ્યા છે, તો એ બદલ ભાઈ તમારો આભાર. તો હાલો હવે ક્યારે મળશું પછી તમે?
તો બસ હવે મળશું હવે આપણે દિવાળીના રજામાં ભાઈ અમે ગઢડા આવશું ભાઈ.
ના ના, ચોક્કસ આવો ગઢડા, મહેમાન ગતિ આવો, બે ત્રણ દી રોકાવા જ વૈસે લાવો.
ના ના, હા રોકાવા રોકા.
હમણાં તમે સાળંગપુર ગયા જઈ આવ્યા છો ને, હમણાં તમારા વિડીયા જોયા છે, પણ તમે અમને છેતરી ગયા છો, આયા નથી ભાઈ તમે.
હા ના ના, પણ એવો ટાઈમ નહોતો. સાળંગપુર ગયા ને અમે, કારણ કે ચાલુ વરસાદે ગયા હતા અને સાચી માટેમાં જો ને વરસાદ ચાલુ હતો ત્યારે ગયા હતા ને.
હા હા, એ વ્લોગ હમણાં મેં જોયો હતો તમારો, તો એ ભાઈ
હા હા, એટલે ભાઈ આપણે કોઈને ફોન કર્યો નહોતા.
ના ના, એકવાર આવજો તમે તાર, બરોબર?
હા હા હા, સીતારામ.
ભલે. તો ચાલો ફેમિલી, આપણે પરેશભાઈને મળ્યા, ખૂબ આનંદ થયો આપણને પણ, અને સારા એવા માણસ છે પરેશભાઈ. તો મળીને તો ભાઈ એના સ્વભાવથી આપણને ખબર પડી જાય કે માણસ કેવા છે. તો ભલે તમે કદાચ મળો કે ન મળો, પણ એની ચેનલને એકવાર મુલાકાત લેજો તમે. પરેશભાઈ વ્લોગ નામની ચેનલ છે, એ હમણાં પણ મેં તમને કીધું હતું, પણ ચેનલ તમે મુલાકાત ચેનલને લો એટલે તમને પણ આનંદ થાય. તો તમને પણ એકવાર એમ થાય કે આપણે પરેશભાઈને મળવા જવું છે. તો એનું ગામ છે વલભીપુરભાઈ, અને એકવાર મુલાકાત કરજો, તમને ખૂબ આનંદ થાય. અમને પણ થયો, અમે પણ મુલાકાત કરી, અમને પણ મજા આવી ગઈ. તો તમે એકવાર ભૂલતા નહીં ભાઈ, ચોક્કસ એની મુલાકાત કરજો. તો હાલો મળીશું હવે આગળ ફરીવાર. ચાલો ભાઈ, પાવભાજી ખાવા માટે આવી ગયા છીએ અમે વલભીપુરમાં. તો આવી છીએ પાવભાજી. હાલો બધા પાવભાજી ખાવા. સરસ મજાની પાવભાજી અને પાવ અને બધું આવી ગયું છે. અને આ છે આપણી પાવભાજી ભાઈ, સરસ મજાની. ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ભાવનગર, અને ભાવનગર આપણે Youtuber મળવા આવે છે, લેવા આવે છે ફાઇનલ. તો મળાવું હમણાં, તમે એન્ડ સુધી બન્યા રહેજો. અને આ છે ભાઈ રંગીલું ભાવનગર. જો પુલનું કામ હજુ ચાલુ છે થોડુંક, તો આ કામ ચાલુ છે. અને આ છે ભાઈ બોર તલાવનું નાકું. તો ચાલો હમણાં મળાવું છું તમને યુટ્યુબ પર, તો એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ભાઈ મુકેશભાઈને ત્યાં ઓફિસે ડાયરેક્ટ, કેમ કે ભાઈ હજુ નોકરી ઉપર છે. અને આ છે એમની નોકરીની ઓફિસ. તો તમને બતાવું લોકેશન કેવું છે. આ છે ભાઈ એનું બિલ્ડિંગ છે ભાઈ, જો તમે અહીંયા આપણે ગાડી પાર્ક કરી છે, અહીંયા એ ભાઈ પાર્કિંગ કરે છે. આના છે બજાર. અને આ ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ભાવનગર મુકેશભાઈ પાસે, અને ઠેઠથી આપણે કેવી છે કે ભાઈ Youtuber ને આપણે એક મળવાના છે. તો Youtuber ખાસ છે આપણા મુકેશભાઈ, અને નોકરી પણ કરે છે. જો અહીંયા આપણે મુકેશભાઈ આવી ગયા છે.
હાલો મિત્ર, હાલો મિત્ર, કેમ છો બધા મિત્ર? જો હરેશભાઈ આપણે ઠેઠ રંગ આપણે ગઢડાથી આવ્યા છે આપણને મળવા ખાસ મિત્ર. અને એક ખાસ ગણો તો એક આપણા યુટ્યુબ પાવર ગણાય, એકાબીજી social media માં એકાબીજી ભેગા થઈ.
ફેમિલી છે ભાઈ, એકા બીજી ફેમિલી થી એટલે
બાકી આપણે હરેશભાઈને પૂછો, આંખની ઓળખાણ નથી, આપણે બ્લોક વચ્ચે જ ભેગા થયા છે.
આપણે યુટ્યુબમાં ભાઈ યુટ્યુબ પાવર છે. આ યુટ્યુબને
અને એવી જ રીતે જો બધા મિત્ર એકાબીજીને મળતા રહેજો. અને હરેશભાઈની પણ સરસ મજાની ચેનલ છે કાજલ હરેશ રાઠોડ, તે ફેમિલી બ્લોગ બનાવે છે, ટ્રાવેલિંગના બ્લોગ બનાવે, મંદિરના બનાવે, અલગ અલગ મેળાના.
સપોર્ટ કરજો ભાઈ થોડો.
તો સરસ મજાની હરેશભાઈની ચેનલને વિઝિટ કરજો અને વિડીયા જોજો. જો વિડીયા સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને હરેશભાઈને ફૂલ સપોર્ટ કરજો.
ભાઈ આપણે મુકેશભાઈ આટલું બધું કીધું આપણા માટે તો ભાઈ ખૂબ ખૂબ આભાર ભાઈ, ધન્યવાદ તમારો મુકેશભાઈ.
હા
અને જોકે આપણે મળ્યા બહુ ખૂબ આનંદ થયો અમને, ચાય પાણી પીધા. અને અત્યારે તો ભાઈ નોકરીનો ટાઈમ છે એટલે નોકરીએ છે એટલે આપણે ત્યાં મળવા ઠેઠ આવી ગયા છીએ, એટલે આપણે ઘરે જવાનો અત્યારે ટાઈમ નથી. અને અત્યારે અમારા ભાવનગરની અંદર કામ છે એટલા માટે અમે પણ ગામમાં જવાના છીએ હજુ. તો આપણે સ્પેશિયલ પહેલાં મુકેશભાઈને જ મળવાનું હતું. તો મુકેશભાઈ પણ એની ચેનલનું જરાક નામ દે તો એનું એક વિઝિટ કરજો, કેમ કે એ ચેનલની અંદર સારા એવા લાઈવ થાય છે, વ્લોગ બનાવે છે, ફેમિલી વ્લોગ, ટ્રાવેલિંગના પણ વ્લોગ બનાવે છે. તો એકવાર તમે સર્ચ મારીને જોઈ લેજો અને એકવાર તમે ચોક્કસ એની ચેનલની મુલાકાત કરજો. તો મુકેશભાઈનો તમારી ચેનલનું નામ શું છે મુકેશભાઈ? આપણે
હાલો મિત્રો, જો અમારી ચેનલનું નામ છે મુકેશ પાયલ વ્લોગ, પણ તેમાં તમને ફેમિલી બ્લોગ, ધાર્મિક મંદિરના બ્લોગ, મેળાના બ્લોગ, અલગ અલગ ટ્રાવેલિંગના બ્લોગ, સરસ મજાના બ્લોગ જોવા મળશે. તો અમારી ચેનલને વિઝિટ કરજો, વિડીયો જોજો અને જો સારા લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ એકાબીજી યુટ્યુબ ફેમિલી મિત્રોને સપોર્ટ જ કરજો. આવી રીતે આપણે નાના યુટ્યુબ ફેમિલીને એમ જ હોય કે એકાબીજીના સપોર્ટથી જ આગળ આવવાનું.
ભાઈ સપોર્ટ કરવો તો
બાકી મોટા Youtuber તો આપણું સાંભળતા નથી કમેન્ટમાં, એવું છે.
હા નથી, આમાં સાચી વાત છે ભાઈ તમારી.
તો આપણે એકાબીજા મિત્રને ફૂલ સપોર્ટ કરજો અને હરેશભાઈને મળીને બહુ આનંદ થયો અને હરેશભાઈની ચેનલ પણ વિઝિટ કરજો. તો હાલો મિત્રો, વિડીયોમાં આગળ મળવી.
તો ભાઈ આપણે સારા એવા માણસ છે અને સ્વભાવ પણ સારો છે ભાઈ. આપણે જો કે વ્લોગ જોઈ છે એટલે ત્યારથી જ માણસને ખબર પડી જાય કે વ્લોગમાં કે સ્વભાવથી જ માણસનો સારો એવો છે અને ખૂબ મજા આવી અમને મળીને. તો એકવાર જોઈ લેજો ભાઈ, ચેક કરીને મુકેશભાઈ વ્લોગ નામની ચેનલ છે, તો ભૂલતા નહીં ભાઈ. તો મળીએ હમણાં, ચાલો ભાઈ બાય. તો ચાલો મુકેશભાઈ હવે વિદાય લેવો.
હાલો હાલો
તમે એકવાર આવો ગઢડા ઉગામેડી, આપણે ગઢડાથી 7 કિલોમીટર છે ઉગામેડી, તો એકવાર ઉગામેડીમાં આવો તમે ચોક્કસ.
કાલે કાલે આવશે.
મામાદેવના મંદિરે જાવું, તળાવે લઈ જઈશું તમને તમતારે.
હાલો મિત્રો, જો હરેશભાઈ મળીને જાય છે, હરેશભાઈ અરે મજા આવી અને હરેશભાઈની ચેનલ વિઝિટ કરજો, કાજલ હરેશ રાઠોડ પણ સરસ મજાના બ્લોગ બનાવે. તમને બીજી વાર બધા મિત્રોને કહું છું, સરસ મજાના બ્લોગ બનાવે તો ફૂલ સપોર્ટ કરજો. અને હરેશભાઈને મળીને મજા આવી. આપણે માટે સ્પેશિયલ જોવા અહીંયા ભાવનગર આવ્યા અને આપણે એકવાર ફેમિલી સાથે મસ્તીને મહેમાન ગતિ કરવા જાવ હરેશભાઈને ઘરે.
તો એ આપણે જો ભાઈ પહેલાં કીધેલું છે કે મુકેશભાઈ એકવાર આવશે ત્યાં રોકાવા ફરજિયાત, કેમ કે ગઢડાની એની પાસે ઘણા એમને સ્ટેશન લેવા પડે એવું છે.
હા,
આ ફેમિલી હા બસ એમ છે.
ઘણા યુટ્યુબ ફેમિલી મિત્ર છે, બધાની ઘરે એક એક દિવસ આવીને.
વિપુલભાઈના ઘરે જવાનું છે ભાઈ, વિપુલભાઈ ભલે જોતા હોય પણ વિપુલભાઈના ઘરે જવાનું છે, ન્યાય રોકાવાનું છે. હું પણ હારે જવાનું છું, રાત રોકાવા જવાનું. વિપુલભાઈ ભલે જ્યારે ભેગા થાય તો બાકી જવાનું છે વિપુલભાઈ ત્યાં. તો હાલો મુકેશભાઈ હવે રજા લેવું.
હા હાલો બધા મિત્ર યુટ્યુબ ફેમિલી હરેશભાઈને સપોર્ટ કરજો અને ફાઇલ અને મેં ગઢડાની મુલાકાત એકવાર કરશું 2-3 દિવસ.
અને મુકેશભાઈની પણ એક ચેનલ વિઝિટ કરી લેજો ભાઈ, મુકેશભાઈ વ્લોગ નામની ચેનલ છે, સારા એવો વ્લોગ બનાવે છે અને ભાઈ નોકરી પણ કરે છે, એટલે કામમાં થોડુંક વ્લોગમાં થોડુંક વહેલું મોડું થાય છે પણ સારા એવા બનાવે છે.
હા, બાકી બાકી ન રે.
બાકી કાંઈ ન રહે તમારે. બાકી સ્વભાવ તો તમે જોઈ લીધો ભાઈ, અમે જોયો છે પણ તમે પણ જોઈ લેજો એકવાર જોઈ. હાલો મુકેશભાઈ મળશે પછી, આવો એક દી ઉગામેડી અમે
આવો મળશે પછી.
આવી આવી.
ભાવનગર સ્પેશિયલ તમને મળવા આવ્યા છે.
જો આપણે છે ને એકવાર અહીંથી શરૂઆત કરવાની છે, વલભીપુર, પરેશભાઈ બાજુ થઈને આમ થઈને ગઢડા થઈને આમ બધું આખું ધોળા ઢસકા ફરવાનું છે. 3-4 દિવસની વિઝિટ કરવાની છે. તો આપણે એકવાર સરસ મજાની મુલાકાત કરશું હરેશભાઈની ફેમિલી સાથે.
એટલે વેકેશનમાં ભલે આવવું પડે પણ 4-5 દિવસનો ગાળો લઈને આવવાનું, એટલે તમને બધે ફેમિલીમાં મળી લેવાય એકવાર, બરોબર?
હા, વેકેશન વેકેશન પાકું પાકું.
તો હાલો ફેમિલી, આપણે હવે મુકેશભાઈને મળીને જઈએ છીએ.
હાલો મિત્રો, તો વિડીયોમાં આગળ મળ્યું ને હરેશભાઈને ફૂલ સપોર્ટ કરજો બધા મિત્ર.
હા, અને મુકેશભાઈને પણ સપોર્ટ કરજો, આપણે ચેનલનું નામ દીધું એટલે સપોર્ટ કરજો એકવાર ચોક્કસ. ભલે મળવી હમણાં, બાય બાય.
Bye bye.